જય માતાજી. Annapurna Rasoi Gharમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું પનીરના પરોઠા. એના માટે આપણે આ વસ્તુ લીધી છે. 250 ગ્રામ જેવો બે વાટકી નાની ઘઉંનો લોટ છે, 200 ગ્રામ પનીર છે, આ મરીનો પાવડર છે અને આપણે સૂકો મરચો અધકચરો ખાંડી લીધો છે. આ મીઠું લેશે સ્વાદ પ્રમાણે, આ લીલા મરચાં છે અને આ ધાણા છે. હવે આપણે લોટ બાંધ પનીર છીણી લેશું. આપણે આમાં પનીર છીણી લઈશું. આપણે પનીર છીણી લીધું છે. આવું ઝીણું ઝીણું છીણી લેવાનું. અને આ લોટ લેશું આપણે પહેલાં, એમાં આપણે પનીર નાખી દઈશું. આપણે ધાણા નાખશું, લીલા મરચાં નાખશું, આ મરી પાવડર નાખશું, આ ઓલા મરચાં છે ખાંડેલા એ નાખશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. મોણ માટે તેલ નાખશું આપણે એક પાવડો. ઘીમાં બનાવે તો ઘીમાંય બનાવે, પણ આપણે તેલમાં બનાવશું. હવે આ આપણું બધું મિક્સ થઈ ગયું છે લોટ. હવે આપણે લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખશું. આ લોટ કઠણ નહીં ઢીલો નહીં એવો રાખવાનો. એટલે આપણો આ લોટ તૈયાર છે. 10-15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પરોઠા વણી લઈશું. આપણે ગેસ લગાવશું. આપણે પરોઠા વણીશું. તેલ લગાવશું ઉપર.
આવી રીતે બધા પરોઠા વણી લઈશું. તેલના ઘીમાં કરવા ઘીમાંય થાય, તેલમાં કરવા તેલમાં. હવે આપણે બીજું બનાવીશું. તો આપણે પરોઠા થઈ ગયા છે. હવે આપણે આ પનીરના પરોઠા તૈયાર છે, તો આપણે સોલ કરશું. તો તૈયાર છે આપણે પનીરના પરોઠા. આપણા પનીરના પરોઠા અને ચા તૈયાર છે. ચારે ખવાય, દહીં હારે ખવાય ને બટેકાની સૂકી ભાજી કરી તો શાકના પરોઠા પણ ખવાય. પણ આ પનીરના છે એટલે ચા ને દહીં હારે સારા લાગે. આપણા પનીરના પરોઠા તૈયાર છે. તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો તમને કેવા લાગ્યા. જય માતાજી.